હરિઓમ. સ્વામી ભજન પ્રકાશાનંદજી બાપુની રચના છે. હું જ સાચો છું, હું જ સાચો છું, સોય કઈ કહે છે હું જ સાચો છું. તું જ કાચો છે, તું જ કાચો છે, સૌ કોઈ કહે છે તું જ કાચો છે. ખબર પડતી નથી કોણ સાચું છે, સઘળું સંસારે તે જ આશ્ચર્ય છે. વિચિત્ર સ્વભાવ માનવ રચ્યો છે, આપ સ્વભાવે સહુ વિચારે છે. હું જ સાચો છું, હું જ સાચો છું, સૌ કોઈ કહે છે હું જ સાચો છું. અહંકારની કૃતિ અજબ આપીને અનેરા કર્મ નિજ હાથે કરાવે છે. રાગ દ્વેષના દ્વંદ્વે ફસાવી સુખ દુઃખના થકી રડાવે છે. સત્ય છુપાયું પ્રકૃતિ પડદે, જૂઠા પછી વાદ કરાવે છે. અસલનો જરી અણસાર ન આવે, એવી ભ્રમણા નખાવે છે. અસલનો જરી અણસાર ન આવે, એવી ભ્રમણા નખાવે છે. હું પણ સાચો, અન્ય પણ સાચો, સંસાર મૂલે સર્વ કાચો છે. હું પણ સાચો, અન્ય પણ સાચો, સંસાર મૂલે સર્વ કાચો છે. ભજન પ્રકાશ સચ્ચિદાનંદ સાચો, લગીર ન તેમાં વિવાદ છે. ભજન પ્રકાશ સચ્ચિદાનંદ સાચો, લગીર ન તેમાં વિવાદ છે. હું જ સાચો છું, હું જ સાચો છું, સૌ કોઈ કહે છે હું જ સાચો છું. તું જ કાચો છે, તું જ કાચો છે, સૌ કોઈ કહે છે તું જ કાચો છે. જય ગુરુદેવ.